સુરતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ હળવો વરસાદ પડી રહ્યો હતો. અત્યાર સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લામાં સિઝનના પિસ્તાળીસ પોઈન્ટ છ ઇંચ સાથે ઇઠ્ઠોતેર ટકા વરસાદ થયો છે. જ્યારે દક્ષિણ ગુજરાતની જીવાદોરી ઉકાઈ ડેમની સપાટી મહિનામાં સોળ ફૂટ વધી છે, ત્યારે કોઝવેની સપાટી છ પોઈન્ટ બેતાળીસ મીટર પર પહોંચી છે, જેનો આકાશી નજારો સામે આવ્યો છે.
દરિયો ભલે માને કે પાણી અપાર છે, એને ખબર નથી કે નદીનું ઉધાર છે. તાપી નદીના કેચમેન્ટ એરિયામાં ભારે વરસાદના કારણે વિયરકમ કોઝવે ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. તાપી બે નદી કાંઠે વહી રહી છે. સુરત શહેરમાં મેઘમહેર જોવા મળી હતી. જોકે છેલ્લા બે ત્રણ દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હતો અને છૂટા છવાયા વરસાદી ઝાપટા જ પડી રહ્યા હતા. દરમિયાન વહેલી સવારથી ફરી એક વખત મેઘરાજાની સવારી સુરત શહેર આવી પહોંચી છે. વહેલી સવારથી જ સુરત શહેરના તમામ ઝોન વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરત શહેરમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે સુરતમાં ભારે વરસાદથી તાપી નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે કોઝવે ઓવરફ્લો થતાં આહલાદાયક નજારો સામે આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે સુરતમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, ત્યારે કોઝવેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વિઝિબિલિટી ઘટી જતા હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો છે. તો બીજી તરફ વહેલી સવારે વરસાદી માહોલ હોય સ્કૂલ, કોલેજ તેમજ નોકરી ધંધે જતા લોકોને રેઇનકોટ અને છત્રી સાથે જવાની ફરજ પડી હતી. જ્યારે કેટલાક વિસ્તારમાં રસ્તા પર પાણી પણ ફરી વળ્યા છે. સુરત સિટીમાં એક ઇંચ જેટલો હળવો વરસાદ પડ્યો છે. ઉકાઈ ડેમની સપાટી સવારે દસ કલાકે ડેમની સપાટી ત્રણસો એકવીસ પોઈન્ટ નેવ્યાસી ફૂટ હતી. ડેમમાં પાણીની આવક છત્રીસ હજાર ત્રણસો સાત ક્યુસેક અને ડેમમાંથી પાણીની જાવક છસો ક્યુસેક છે. સુરતમાં કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે, જ્યારે દસ વાગ્યે સપાટી છ પોઈન્ટ બેતાલીસ મીટર હતી. કોઝવે ઓવરફ્લો હોવાથી વાહન વ્યવહાર માટે બંધ છે.
તો.